બાળકો, આજે આપણો જીકેનો વિષય છે. જીકે એટલે સામાન્ય જ્ઞાન. તેમાં આપણે આજે શિયાળાની ઋતુ વિશે જાણવાના છે. આપણે 17મો પાઠ આવ્યા છે, તે પાઠમાં શિયાળા વિશે આપણે જાણવાના છે. શિયાળો એક એ ઋતુ કહેવાય છે. શિયાળામાં આપણે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, તેમાં કયા કયા તહેવારો આવે છે, આપણે કઈ કઈ વસ્તુઓ કરી શકીએ છીએ, તે આપણે આ શિયાળાની ઋતુમાં શીખવાનું છે. શિયાળાની ઋતુ એટલે શું ખબર છે બાળકો તમને? જુઓ, અહીંયા બાળકો તાપણી કરે છે. શા માટે તાપણી કરે છે? કારણ કે શિયાળાની ઋતુમાં બહુ ઠંડી લાગે છે, તેથી તાપણી કરીએ તો આપણા શરીરમાં ગરમાવો આવે છે અને આપણી ઠંડી દૂર થાય છે. તો ચાલો આપણે શિયાળાની ઋતુ વિશે જાણીએ. અહીં જુઓ, એક છોકરી એપલ ખાય છે, એટલે કે શિયાળાની ઋતુમાં એપલ ખાવું આપણા શરીર માટે સારું કહેવાય છે. એપલથી આપણા શરીરમાં ગરમાવો આવે છે અને આપણને વિટામિન મળે છે અને એનર્જી મળે છે. શિયાળાની ઋતુમાં બહુ જ ઠંડી લાગે છે, તેથી તમે તાપણી પણ કરી શકો છો, જેથી તમારું શરીર પણ અંદરથી ગરમ થાય અને ઠંડી દૂર જાય છે. શિયાળામાં આપણને ગરમ ગરમ વસ્તુ ખાવાનું મન થાય છે, ગરમ ગરમ સૂપ પીવાનું મન થાય છે, કારણ કે બહાર બહુ જ ઠંડુ વાતાવરણ હોય છે. જેથી ગરમ ગરમ ખાઈએ, ગરમ ગરમ પીએ તો આપણા શરીરમાં ગરમી રહે છે અને આપણે બીમાર પડતા નથી અને આપણને શરદી પણ થતી નથી. જો શિયાળામાં તમે ઠંડી ઠંડી વસ્તુ ખાવો તો તમને શરદી અને ખાંસી થાય છે. એટલે શિયાળાની ઋતુમાં વાતાવરણ ઠંડુ જ હોય છે, એટલે આપણે ઠંડી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. શિયાળામાં આપણે ગરમ ગરમ વસ્તુઓ વાપરવી જોઈએ. જેવું કે અહીંયા જુઓ, છોકરાઓએ સ્વેટર પહેર્યું છે. કેમ સ્વેટર પહેર્યું છે? કારણ કે સ્વેટર ઊનનું બને છે અને તે ગરમ હોય છે. સ્વેટર પહેરીને આપણને ગરમી લાગે છે અને ઠંડીથી આપણને રક્ષણ આપે છે. આપણે માથામાં ટોપી પહેરીએ છીએ, તે પણ ઊનની હોય છે, તેથી પણ આપણા શરીરમાં ગરમાવો રહે છે. હાથમાં મોજા પહેરીએ છીએ, પગમાં મોજા પહેરીએ છીએ કે જેથી આપણું શરીર ગરમ રહે છે અને આપણને કોઈ બીમારી લાગતી નથી.
હવે તમને ખબર છે બાળકો, શિયાળામાં કયો તહેવાર આવે છે? આ છોકરો જુઓ, અહીં પતંગ ચગાવે છે. દેખાય છે તમને? શિયાળામાં કયો તહેવાર આવે છે? ઉત્તરાયણ. આ છોકરો પતંગ ચગાવે છે, તો કયા તહેવારમાં પતંગ ચગાવે? ઉત્તરાયણમાં. હજુ કયો તહેવાર આવે છે બાળકો શિયાળામાં? તમને ખ્યાલ છે? શિયાળામાં નાતાલ આવે છે. 25 ડિસેમ્બરે નાતાલ આવે છે, એટલે નાતાલનો તહેવાર પણ શિયાળામાં આવે છે. ઉત્તરાયણ જાન્યુઆરી મહિનામાં આવે છે. તે 14 જાન્યુઆરી આવે છે, ત્યારે પણ શિયાળો હોય છે. હજી તમને ખ્યાલ છે કયા તહેવારો આવે છે શિયાળામાં? ચાલો, તમને હવે શિયાળામાં તમે બહાર ફરવા જાઓ હિમ પ્રદેશ સાઈડ, તો ત્યાં જુઓ, આ રીતની હિમની વર્ષા થાય છે. તેથી ઘરના છાપરા ઉપર પણ બરફ થઈ જાય છે અને જે આ ઝાડ ઉપર પણ બધે બરફ થઈ જાય છે. એટલે શિયાળામાં ઠંડીથી બચવું જોઈએ, જેની માટે ગરમ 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 જમવું જોઈએ, ગરમ પાણી, ગરમ સૂપ પીવું જોઈએ, ગરમ કપડાં પહેરવા જોઈએ, તાપણી કરવી જોઈએ, જેથી તમારું શરીર સારું રહે છે. અહીં જુઓ, ઉપર કેટલાક પ્રશ્નો આપ્યા છે, તેની આપણે વાતો કરીએ. તો પહેલું છે, શિયાળો કયા મહિનામાં આવે છે? તમને ખ્યાલ છે બાળકો, શિયાળો કયા મહિનામાં આવે છે? તો શિયાળો ઓક્ટોબર સપ્ટેમ્બર સોરી તો શિયાળો કયા મહિનામાં આવે છે બાળકો? ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી. આ 4 મહિનામાં શિયાળાની ઋતુ કહેવાય છે. શિયાળામાં શું શું કાળજી રાખવી જોઈએ? તો શિયાળામાં ગરમ ગરમ ખાવું જોઈએ, ગરમ કપડાં પહેરવા જોઈએ, તાપણી કરવી જોઈએ, ઠંડા વાતાવરણમાં બહાર ફરવું જોઈએ નહીં. શિયાળામાં શું ખાઈએ છીએ? તમે શું ખાઓ છો બાળકો શિયાળામાં? કોઈને ખ્યાલ છે આ કઈ ઋતુ ચાલે છે? જે આપણે ત્યાં ઠંડી લાગે, રાતને આપણે ધાબળા ઓઢીને ઊંઘીએ, શા માટે એવું કરીએ છીએ? કારણ કે હમણાં શિયાળો ચાલુ છે. તો બાળકો, તમે શિયાળામાં તમારા મમ્મી શું ખાવા આપે છે? તમે શું ખાવો છો ઘરે?
તમારે ઘરે ગરમ ગરમ વસ્તુ ખાવી જોઈએ. એપલ ખાવું જોઈએ. ઠંડી વસ્તુ ખાવી જોઈએ નહીં. શિયાળાથી વાતાવરણમાં શું ફેરફાર થાય છે? શિયાળાથી વાતાવરણ ઠંડુ થઈ જાય છે અને હિમવર્ષા થાય છે. શિયાળામાં કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ? શિયાળામાં સ્વેટર, મફલર, ગરમ ખાવાનું, ઊન, આ બધી વસ્તુઓનો ઉપયોગ શિયાળામાં કરવો જોઈએ. શિયાળામાં કયા કયા તહેવાર આવે છે? હું હમણાં જ કીધું બાળકો, ખ્યાલ છે તમને? શિયાળામાં કયા કયા તહેવારો આવે છે? તો બાળકો, શિયાળામાં ઉત્તરાયણ આવે છે, નાતાલ આવે છે. આ રીતના તહેવારો શિયાળામાં આવે છે. હવે તમે ઘરે રહીને તમારા મમ્મીને શિયાળા વિશે વાતો કરવાની છે. તમારા મમ્મીને તમારે કહેવાનું કે મમ્મી, શિયાળામાં શું થાય હું તમને કહું, એટલે તમારા મમ્મી ખુશ થઈ જશે કે મારું બાળક હોશિયાર થઈ ગયું. તમારે મમ્મીને શિયાળાની વિશે વાતો કરવાની છે. હવે આપણે આના ઉપરથી થોડી એક્ટિવિટી કરવાની છે, તે જોઈ લઈએ. પહેલું છે શિયાળામાં ખવાતા ફળો. તો કયા ફળો શિયાળામાં ખાઈ શકે બાળકો? એક તો શેરડી ઉપર ગોળ કર્યું છે. ત્યાર પછી કેરી ઉનાળામાં આવે છે. આ છે જમરૂખ. જમરૂખ શિયાળામાં હોય છે. ત્યાર પછી છે બોર. બોર પણ આપણને શિયાળામાં જોવા મળે છે. ત્યાર પછી છે તરબૂચ. તરબૂચ ઉનાળામાં હોય છે. તરબૂચ શિયાળામાં નથી જોવા મળતું. શિયાળામાં વપરાતી વસ્તુ ફરતે ગોળ કરો. આમાંથી કઈ વસ્તુઓ તમે શિયાળામાં વાપરો છો? પહેલું છે ટોપી. તેના ઉપર ગોળ કર્યું છે. આપણા શરીરને ગરમાવો રહે તેની માટે ટોપીનો ઉપયોગ કરાય છે. ત્યાર પછી છે પંખો. શિયાળામાં તમને ઠંડી લાગે તો બાળકો, તમે પંખાનો ઉપયોગ કરો છો? ના, પંખો ચાલુ કરીએ તો વધુ ઠંડી લાગે છે, એટલે શિયાળામાં પંખાનો ઉપયોગ નથી થતો. ત્યાર પછી આ છે ચ્યવનપ્રાશ. તમે ખાઓ છો બાળકો ચ્યવનપ્રાશ? ચ્યવનપ્રાશથી આપણા શરીરને ગરમાવો મળે છે, એટલે શિયાળામાં બધાએ ચ્યવનપ્રાશ ખાવું જોઈએ, એટલે તેના ફરતે ગોળ કરવાનું છે.
ત્યાર પછી છે કૂલર. તો બાળકો, ઠંડી લાગતી હોય તો તમે કૂલરનો ઉપયોગ કરશો? ના, શિયાળામાં કૂલરનો ઉપયોગ નહીં થશે. ત્યાર પછી છે સ્વેટર. તો સ્વેટરનો ઉપયોગ થાય બાળકો શિયાળામાં? હા, કારણ કે તે આપણને ઠંડીથી રક્ષણ આપે છે, એટલે તેના ફરતે ગોળ કરવાનું. ત્યાર પછી આ છે તાપણી. તમે તાપણીનો ઉપયોગ કરો છો? ઠંડી લાગતી હોય ને આપણે તાપણી કરીએ તો આપણા શરીરને ગરમી મળે છે, એટલે તેના ફરતે ગોળ કરવાનું છે. ત્યાર પછી છે કાજુ બદામ. કાજુ બદામથી પણ આપણા શરીરને ગરમાવો મળે છે, એટલે શિયાળામાં બધા ડ્રાય ફ્રૂટ્સ પણ ખાવા જોઈએ. ત્યાર પછી છે રેઇનકોટ. બાળકો, તમે રેઇનકોટનો ઉપયોગ કરશો શિયાળામાં? રેઇનકોટ આપણને વરસાદથી બચાવે છે, એટલે આપણે તેનો ઉપયોગ વર્ષા ઋતુમાં કરવો જોઈએ. શિયાળામાં રેઇનકોટનો ઉપયોગ નથી થતો. ત્યાર પછીનો પ્રશ્ન છે, શિયાળામાં આવતા તહેવારો પાસે ખરું કરો. આમાંથી શિયાળામાં કયા તહેવારો આવે છે બાળકો? પહેલું છે, તેના ઉપર ખરું કર્યું છે. ત્યાર પછી છે નાતાલ. તો નાતાલ આવે છે બાળકો શિયાળામાં? હા, ડિસેમ્બર મહિનામાં નાતાલ આવે છે. તેના ફરતે તેના સાઈડ પર ખરું કરવાનું છે. ત્યાર પછી છે રક્ષાબંધન. રક્ષાબંધન આવે છે બાળકો શિયાળામાં? ના, રક્ષાબંધન ચોમાસામાં આવે છે. ત્યાર પછી છે ઉત્તરાયણ. ઉત્તરાયણ શિયાળામાં આવે છે બાળકો? હા, ઉત્તરાયણ શિયાળામાં આવે છે, એટલે તેના પર નીચે આવું ખરું કરવાનું છે. ત્યાર પછી જુઓ, અહીંયા ધ્વજવંદન થાય છે. તો ધ્વજવંદન 26મી જાન્યુઆરીમાં આવે છે, તો ત્યારે તે શિયાળામાં આવે છે. તેના પર નીચે પણ બોક્સમાં આ રીતે ખરું કરવાનું છે. આ રીતે તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. હવે આપણે બીજી વિડીયોમાં મળીશું.